banaskantha જિલ્લામાં આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠામાં મેઘમહેર. બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાં આજે વરસાદનું આગમન થયું છે. કેટલાક વિસ્તારોમાં હળવા ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જ્યારે અન્ય વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા અને વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. ambaji યાત્રાધામમાં મુશળધાર વરસાદ. મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. અહીં મુશળધાર વરસાદ નોંધાયો છે. તે લોકોને ગરમીથી રાહત આપી છે અને વાતાવરણમાં ઠંડક લાવી છે. જો કે સતત વરસી રહેલા વરસાદને કારણે સ્થાનિક રહેવાસીઓ અને યાત્રાળુઓને અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માહિતી ambaji, બનાસકાંઠાથી મમતાબેન નાઈ દ્વારા આપવામાં આવી છે.
હા, બસ વાળો આવ્યો કે તમે રિક્ષા વાળા ઉપર?
બાજરી વાળો એટલે લઈ જવાનો.
લોકો.